ખેડા કપડવંજના રત્નાકર માતા રોડ પર વિશ્વાસ આર્કેડ સામેની ઘટના. વિશ્વાસ આર્કેડ સામે અદાણી રાંધણ ગેસની લાઇનમાં આગ લાગી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ગેસની લાઇનમાં લીકેજ હોવાથી આગ લાગવાની ઘટના બની છે. રહેણાંક વિસ્તારમાં આગ લાગતા રહીશોમાં ભયનો માહોલ ફેલાયો. આગની ઘટનાનો એક કલાક વીત્યો છતાં અદાણી સંચાલકો હજુ સુધી ફરક્યા નથી. આગની ઘટનાને લઈને ભાગદોડ મચી ગઈ હતી. કપડવંજના રત્નાકર માતા રોડ પર વિશ્વાસ આર્કેડ સામેની ઘટના. વિશ્વાસ આર્કેડ સામે અદાણી રાંધણ ગેસની લાઇનમાં આગ લાગી ગઈ હતી.
કપડવંજ રત્નાકર માતા રોડ ઉપર રાંધણ ગેસની લાઇનમાં વિશ્વાસ ફ્લેટની સામે કોઈ કારણસર ફાયર થતાં ફાયર થતાં આગ લાગી હતી. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને ત્રણ ફાયર બ્રિગેડ દ્વારા આગને તાત્કાલિક રીતે બુઝાવવામાં આવી છે. હાલ અત્યારે આગ કંટ્રોલમાં છે. સીએનજીની ટીમ હાલ આવી ગયેલી છે અને એ એના ઉપર કામ કરી મરમ્મત કરીને કામ હાલ સીએનજીની લાઈન બંધ કરી છે, કાર્યરત થાય એના માટે કામ ચાલુ છે. આગ લાગવાનું બાજુમાં ક્યાંક નાનું મોટું સળગાયેલું હોવાથી કદાચ એ લાઈનમાં એ સળગતું તણખલું કદાચ એની ઉપર પડ્યું હોય અને એના લીધે કદાચ આગ લાગી હોય એવું માનવામાં આવ્યું છે.